લેવડો યુવરાજ, લે ભાઈ, આપણે ફરવા જઈએ આજ તો.
હવે બોલો કારુબા. કારુબા, રાતના બાર વાગ્યા છે, શું ફરવા થઈ ગયો?
શેમ લે?
આ હોય તારું આ ગેટ રહ્યો ને, એ તારું બહુ ખતરનાક ભૂત છે યાર.
હા, એટલે આ ભાઈ આરે બે હજાર પચીસ ચાલુ છે, આમ પચીસ ભૂતો ના રહેતા હોય. એ તો પહેલાના જમાનામાં હતા, હાલના જમાનામાં કોઈ ના હોય. હું નહીં માનતો એ વાત.
હું કારુબા ના હોય, આ ગેટ પર તો બહુ ખતરનાક ભૂત છે. આપણા ઘેરે વાતો કરતા ને એવું ખતરનાક ભૂત છે ને, જેને વર્ગ છે ને એને છોડતું જ નહીં, એવું ખતરનાક ભૂત છે.
હા, પણ હું તો કદી જોયું જ નહીં, આવડો મોટો છે ને તો.
કારુબા જઈ જોજો, આટલા ચોક તો હશે ભૂત હશે.
હા, એટલે મન તો કોઈ દેખાતું જ નહીં.
તો આપણે આ નવરાત્રીના દાડાથી અને રાતના વાગી જશે બાર.
હા,
એ કારુબા, પેલું રહ્યું કોક જો.
શું છે લે?
કારુબા, જો પેલું આવી લે.
શું છે લે?
કારુબા, પેલું દેખાય છે? કારુબા, પેલું દેખાય છે?
મન તો કોઈ દેખાતું જ નહીં ભાઈ.
જો પેલો પેલું લાલ કલરનું જો, જો તો દેખાય કારુબા.
એટલે તું આ ખોટું ખોટું કે છે ભાઈ.
અરે કારુબા, હાથ ઉપર ભૂત છે યાર.
ના ના ભાઈ, હું તો નહીં માનતો.
અરે કારુબા, ભૂત છે.
હું છે ભાઈ?
જો આ બતાવું હોય આવો.
એ કરી લે.
ભૂત આવી કારુબા, કારુબા ભૂત આવી, કારુબા ભૂત આવી. કારુબા, પેલું ભૂત છે તો.
અરે મને તો કોઈ દેખાતું જ નહીં ભાઈ, ખોટી વાત છે ભાઈ.
અરે કારુબા, પેલું ભૂત છે, હાથ ઉપરું યાર. અરે જો કઈ કેમ દેખાતું યાર? કારુબા, ભૂત છે.
દેખાતું જ નહીં.
કારુબા, ભૂત છે યાર. કારુબા યાર, પાછા આવે તું ખાઈ જાય તો પેલું.
ભાઈ, મને કોઈ દેખાતું જ નહીં.
અરે કારુબા, પેલું ભૂત રહ્યું યાર, કેમ દેખાતું નહીં તમને?
મને તો નહીં દેખાતું.
આરું આયો, આ ભૂતો રોડ આપણે જતા રહ્યો.
ચાલ ચાલ, જવું જ પણ
જય હનુમાન, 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 જય
બોલા લે. ઇલ્યા ઇલ્યાન તો થઈ ગયું છે યાર. મારા અંગત આવ્યો તો રાતે વનાળ થઈ ગયું વધારે. વિજુ બાબા, વિજુ બાબા, એ વિજુ બાબા, તારા પેલા યુવરાજ નો કોક વળગ્યું છે અત્યારે, એટલે ભોય પડ્યો છે ચક્કર.
હા, હું વાત કરે છે ચોકન?
ઓવા આવું અને આમ થથરાતા હોય ગેટે આબા શી ખબર કે ભૂત વળગ્યું છે, ભૂત ભૂત કરતો હતો.
એટલે હું જોઈને
બીવાતો ઓવા અમે જોવા હતા પણ આવો બીવાણો જ રહ્યો અને ભોય પડ્યો, બે પણ થઈ ગયો છે.
અને તમે બે તો શોખ જોવા નતા જતા, એટલે શોકન હું જોયું ને
આ હોય ગેટે તો ઊંધો પડ્યો, ભૂત વળગ્યું છે એમ કે તે બે પણ થઈને પડ્યો હતો ભાઈ.
તે કોઈ થઈ જ નહીં જોઈ ને.
ઓહો, થઈ ગયું તો.
લ્યો ખરો તો
હા, બાઈક લેજો, લઈ
આ છોકરા મારા બેટા રખડવા જાય છે ને જે તે બધું નાટક થાય છે.
લે, આપણે બા બાઈક લઈ લેજે.
તો સવારે બેટા મને તો શું આવડે છે? લઈ ગયો. એ આ બધા છોકરો શું હાકી છે? શું છે?
અરે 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 અરે, હા,
શું છે? હાય, શું છે?
અરે
અલે એવા એવા શું જોયું તને? અલે અરે આ બેટા, મને તો કોક થઈ ગયું લાગે છે.
મનાડો મનાડો મનાડો
હા,
હા, ઉભો કરો, ઉભો કરો.
મનાડો મનાડો મનાડો. એ ભૂતાઈ, એ
કોના
એવા બેટા, બેટા, શું થયું તને?
ભૂતાઈ, એ ભૂતાઈ, એ ભૂતાઈ, એ ભૂતાઈ, એ કાળમાં ભૂતાઈ.
હા, એ હું છું તને કે છે?
અરે પેલું મને મારવા આવે છે યાર, પેલું મને
મને ત્યાં ભૂવો છે કન લઈ ગયો.
અલે કાળુભા,
ભૂવા.
હા હા,
અલે કાળુભા, ઓને ઓને હું છું સારું?
એ ભૂત આવ્યું લે.
કોનાળો ભૂત જોઈ ગયો તારે બીવાતો હતો.
હા, અને ઓને દવાખાને લઈ જઈએ તાન.
ના પેલા વખત ભૂવો છે ને કિકન લઈ ગયો આનો.
ચોકન એ ભૂ હોશ કરી દેવો ને.
ઓય ભૂવો છે અમારે ત્યાં, આવું કરી દે હોય.
મારે એકના એક છોકરો છે પાછો.
હા હા, હેડો તાર, હેડો આપણે જઈએ.
હા તો લે હટો બેટા, સલાઈ લેજે તું, સલાઈ લે હેડ બેટા.
બે હાથ હેડો તાણી.
તું તે અમારે બેસજો આમાં.
એ ભૂત
એવા બેસી જજે તું, બેસી જા.
ભૂત આવ્યું.
સીધો બે, સીધો બે, તને કોઈ ના થવા દઉં, ચિંતા ના કર. તું સીધો બેસ. હો બેસી જા, હું બધું હોશ કરી દઉં, તું ચિંતા ના કર.
હા, ભુવાન ઘર આવી ગયું છું બા.
ભુવા ઘર આવી ગયું.
ઓવા
લે હેડો તને ઓનું રાગે ઉતરજો.
ઓવા ઉતારો.
એવલા એવલા, અલે એવલા,
એ પેલા બીડી.
અરે ભૂત નહીં હોય તો હવે ચિંતા ના કર. તું શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
લા ભુવા,
અલે આ હારું કાળું ભાઈ, પેલા ઘર તો હારું બંધ છે.
હવે કાકા ભુવાળું ઘર તો હું ભુવાન ઉઠાડું.
હા તો ઉઠાડજો, ઉઠાડજો. આ તો શું છે?
રાજભા,
કાળુબા શેમ અત્યારે
લા ભાઈ, અમારા થોડો ભાઈ બીમાર થઈ ગયો છે. હા
એક વાગે છે, શું થયું અત્યારે?
લા જોજા, ભાઈને તકલીફ થઈ ગઈ છે.
હા, વાપર દેજો તો ઘરમાં આવી જાય.
એ ચપ્પલ કાઢ બેટા, ચપ્પલ કાઢો.
ચપ્પલ કાઢજો.
હોય બુઆજી, હારું શીખર હું થયું છે જોજો આને કોક.
શું થયું છે? શે બાજુથી પેલું છે તમારું?
અરે આ પેલો અમે ગેટે જતા ફરવા જતા
આ છોકરો શોખ ફરવા જતો, મારા વર્ષો નવું નવું નાટક કરી રહ્યો છે. બસ તું બંધ જા.
હા, એટલે શે બાજુ ગયા હતા તમે?
અમે હવે ગેટે જતા, આપણા ગેટ નહીં હોય એ કણ ફરવા જતા બધા બે જણા.
હા, એનું તો યાર બહુ ઊંડો ઇતિહાસ છે અને
મારે બી ગયો, ભોય પડ્યો છે.
પાઠ કરવો પડશે. આ એમ મોનશે નહીં.
એ ભુવાજી પાઠ કરો, ગમે તે કરો, પણ છે ને
અને ભલા
અમારો આનો હોશ,
આ છોકરાને હોશ કરવાનો છે.
લાવજો આપણા પાણી ને બધું આ મહેમાનોને કહો.
અરે ભુવાજી, પાણી નહીં પીવું, તે જે
હા
આનો હોશ કરો.
પાઠ કરજો અને ઓને હોશ કરવાનું કરજો.
હા, બરોબર, લાવો હેડો. લાવજો પેલા દોણાને.
અલ્યા છોકરાને બુવાજી થોડું ઝડપ કરજો હો, નકર હારું આ છોકરું કોક થઈ ગયું જવાને.
હા બધી
લ્યો, આ વેન બના.
સ ભાઈ આવ્યા.
લ્યો, આ એક આટલું વધાવો બને.
સ બતાવો.
કાળુબા, તો તો મારું શું જબરજસ્ત આવી અને માતાને ધૂણવા લાયા વગર આ બંધ થાય એમ નહીં, બરોબર?
હમ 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 હા.
તો આટલો એક વધાવો બને તો માતાજીને બોલાઈએ, બરોબર?
સ બતાવો ભાઈ અત્યારે.
ભાઈ મારી ઓનલાઈન જીવાળી માતાના હું ભાઈ રોમ રોમ.
એ બુઆ,
શું જોવો તારા શેમાં આવી તું? બોલ. હા, બોલ, શેમાં આવી તું?
હે બુઆ, તાર તો મારા ઘરે ઓળખા કિયા બુઆ.
તને ઓળખાણ શેમાં આવી તું? બોલ.
અરે આ મને તો મારું ભૂત આવી લે.
હારું, આ દાડા સુધી બધાને બનાવ્યા છે ને આ તો હારું અસલી ભૂત આવ્યું છે. અને હારું આ દાડા સુધી હું તો ખોટું જ ધૂળ ખરા ધૂણી ધૂણી પૈસા જ લીધા બધા પાન. આજ તો હારું કાઠું કોમ કાજ આ તો મોહન જ બરોબર છે ને.
એવલા, એવલા, અરે આ અરે હારું કાળુભા, આ તો હારું બગડ્યું છે.
હારું આ તો હારું સોળ એમ લાગતું નહીં. આ તો હારું ખરા ને મારી પથારી
એવલા,
લે.
ફેરવી નાખે એવું ભૂત આવ્યું.
અરે આ અરે આ છોકરાને પકડજો લે. અરે
અલે યાર, તારી આ તો અસલી ભૂત છે લે.
有人。